આ કહાની એકદમ ગરીબ પરિવારમાં જન્મેલા છોકરાની, જે દેખાવમાં એકદમ સાધારણ હોય છે અને ભણવામાં પણ એકદમ નબળો છોકરો હોય છે. આ છોકરો ચોથા ધોરણમાં બે વખત, આઠમા ધોરણમાં ત્રણ વખત અને ગ્રેજ્યુએશન એપ્ટિટ્યુડ ટેસ્ટમાં પાંચ વખત ફેલ થાય છે. જી હા દોસ્તો, આ વિડિઓ શરૂ કરતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને લાઈક પણ જરૂરથી કરી દેજો, જેથી આવા મોટિવેશનલ વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચતા રહે. તો જી હા દોસ્તો, આ વિડીયોમાં વાત થઈ રહી છે અલીબાબા ડોટ કોમના માલિક જેકમા. પંદર ઓક્ટોબર ઓગણીસો ને ચોસઠ ના રોજ જેકમાનો જન્મ એકદમ ગરીબ પરિવારમાં થાય છે અને તે દેખાવમાં પણ એકદમ સાધારણ હોય છે. જ્યારે તે ભણવા જવા માંડે છે ત્યારે તેની સાથે ભણતા છોકરાઓ પણ હવે જેકમાની મજાક ઉડાવવા માંડતા હોય છે અને ચીડવા માંડે છે. જ્યારે તેની સાથે ભણે છે તે છોકરાઓ તેને સાથે મારપીટ પણ કરતા હોય છે. તેથી તે ચોથા ધોરણમાં બે વખત ફેલ થઈ જાય છે અને ધીમે ધીમે કરીને તે આઠમા ધોરણમાં પહોંચે છે, પણ આઠમા ધોરણમાં પણ તે ત્રણ વખત ફેલ થઈ જાય છે. આ દરમિયાન ઓગણીસો ને બોતેરમાં અમેરિકી રાષ્ટ્રપતિ નિક્સન તેના શહેર હિન્જુમાં આવે છે અને અમેરિકી રાષ્ટ્રપતિ હિન્જુને જે પર્યટન સ્થળ હોય છે તેના વિશે તે ભાષણ આપે છે અને તેથી તેનું શહેર પર્યટકો માટે બહુ જ ફેમસ બની જાય છે. એટલે આ દરમિયાન જેકમા ટુરિસ્ટ માટે ગાઈડન્સનું કામ કરે છે અને તે ગાઈડન્સ આપવાના કોઈ પણ પૈસા નથી લેતા, પરંતુ તે તેના માધ્યમથી અંગ્રેજી શીખવામાં તે માસ્ટર બને છે. અઢારસો ને બોતેર પછી તે ધીમે ધીમે ગાઈડન્સનું કામ ચાલુ કરી દે છે અને બીજા કોઈ પણ પર્યટકો જે ચાઇનામાં આવે છે તેને તે ગાઈડન્સનું કામ કરી આપે છે. ધીમે ધીમે કરતા તે પોતાનું પ્રાઇમરી અને સેકન્ડરી સ્કૂલ કમ્પ્લીટ કરી લે છે અને જ્યારે તે ગ્રેજ્યુએશન માટે એપ્લાય કરે છે ત્યારે ગ્રેજ્યુએશન એપ્ટિટ્યુડ ટેસ્ટ આપવાની થાય છે, તેમાં તે પાંચ વખત ફેલ થઈ જાય છે. આ દરમિયાન તે હિંમત હારી બેસે છે, પરંતુ તે એવું નક્કી કરે છે કે હું મારા ખુદથી હારું તો જ હું હારી શકું, મને બીજું કોઈ હરાવી ન શકે. એટલે તે ફરીથી પ્રયાસ કરે છે અને તે ગ્રેજ્યુએશન એપ્ટિટ્યુડ ટેસ્ટમાં પાસ થઈ જાય છે અને તેને તેના શહેરની એકદમ નબળી કહેવાતી એવી કોલેજમાં તેને એડમિશન મળી જાય છે. આ એડમિશન પત્યા પછી પણ તેને કોલેજમાં પણ સારો એવો સંઘર્ષ કરવો પડે છે અને માંડ માંડ કરીને તે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરે છે. જ્યારે તે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી રહે છે ત્યારે તે એક વર્ષની અંદર એકત્રીસ જોબ માટે એપ્લાય કરે છે. તેમાં સૈનિક માટેની ભરતી હોય કે પછી કોઈ પણ ભરતી હોય, તે બધી ભરતીમાં ફેલ થાય છે. એક દિવસ એવું થાય છે કે કેએફસીમાં વેઇટરની પોસ્ટ માટેની વેકેન્સી બહાર પડે છે. આ પોસ્ટમાં ચોવીસ લોકોએ એપ્લાય કરેલું હોય છે, જેમાંનો એક જેક મા પણ હોય છે. આ કેએફસી માટેની વેઇટરની પોસ્ટમાં ત્રેવીસ લોકો સિલેક્ટ થઈ જાય છે અને જ્યારે એક જ વ્યક્તિ નથી પાસ થતા તે હોય છે જેક મા. આથી તેની હિંમત એકદમ તૂટી જાય છે, પણ તે શાંતિથી બેસી રહેવાને બદલે તે કંઈક કરવા માંગે છે. તે દરમિયાન તે જે ઇંગ્લિશ શીખેલા હોય છે તે દરમિયાન તેનું એક કંપની સ્ટાર્ટ કરે છે, કારણ કે ત્યાંના ચાઇનીઝ જે બિઝનેસમેન હોય છે તેને ઇંગ્લિશ બોલવામાં બહુ જ તકલીફ પડે છે, એટલે તે વચમાં ટ્રાન્સલેટર માટેની કંપની ઊભી કરે છે, પણ તે પણ કંઈ ખાસ ચાલતી નથી અને તે પણ એકદમ દેવાળિયા બની જાય છે. આ દરમિયાન તે એક એવું કામ ઊભું કરે છે કે સન ઓગણીસો ને અઠ્યાસીમાં તે અમેરિકા જવા માટે રવાના થાય છે. અમેરિકા જઈ તેને જે ગ્રુપ ગાઈડન્સની માધ્યમથી જે ગ્રુપ ઊભું કરેલું હોય છે તેની મદદથી તે અમેરિકા પહોંચી જાય છે અને ત્યાં તેના મિત્રોએ તેને કોમ્પ્યુટર ચલાવવા માટે આપેલું હોય છે અને કમ્પ્યુટરમાં પણ ગૂગલ ઉપર તેને સર્ચ કરવા કહે છે. અને આ સર્ચમાં તે એક વસ્તુ કોમન જોવે છે કે જે કંપની ઓનલાઈન લિસ્ટેડ થયેલી હોય છે તેમાં ચાઇનીઝ કોઈ પણ કંપની હોતી નથી. એટલે આ વસ્તુનો આ મુદ્દો તે એક્સેપ્ટ કરી લે છે ને તે પછી સન ઓગણીસો ને પંચાણુંમાં એક ઈ કોમર્સ કંપનીની શરૂઆત કરે છે. સન ઓગણીસો ને સત્તાણું ની અંદર અલીબાબા ડોટ કોમ થી તે પોતાની વેબસાઇટ શરૂ કરે છે, જેમાં જે ચાઇનાના જે રિટેલર બિઝનેસમેન હોય છે તે ડાયરેક્ટ પોતાની કોઈ પણ પ્રોડક્ટ અલીબાબા ડોટ કોમ ની માધ્યમથી તે એક્સપોર્ટ કરી શકે છે. અને આ શરૂઆતમાં તો તે ત્રણ વર્ષ સુધી કોઈ પણ નફો કમાઈ શકતી નથી અને અંતે જાતા બે હજાર પાંચ સુધીમાં ચોવીસ હજાર કરોડનો આઈપીઓ તેમને લાગે છે અને આ આઈપીઓ ગૂગલ કરતા પણ વધારે હોય છે. એ પછી બે હજાર છ ની અંદર પાંચ હજાર કરોડનું યાહુએ અલીબાબા ડોટ કોમમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે ને આ ઇન્વેસ્ટમેન્ટની સાથે જ અલીબાબા ડોટ કોમનું નામ ચાઇનાની ટોપ લિસ્ટેડ કંપનીઓમાં આવવા માંડે છે અને ટોપ ઈ કોમર્સ કંપનીમાં આવવા માંડે છે. એટલે દોસ્તો, આ બધી વાતમાંથી જેક મા એટલું જ કહેવા માંગે છે કે મેં ક્યારેય મારે શું બનવું છે તેનો પ્રયત્ન કર્યો નથી. મારી કિસ્મતમાં જે હતું તે મને મળી ગયું, પણ મેં ક્યારેય હિંમત નથી હારી. આટલી વખત ફેલ થવા છતાં પણ મેં ક્યારેય હિંમત હારેલી નથી. એટલે દોસ્તો, આ જેક માના કોઈ પણ રૂલ્સ મુજબ ક્યારેય આપણે હાર માનવી ના જોઈએ અને આપણે આપણું કાર્ય સતત કરતું રહેવું જોઈએ.